નમસ્કાર મિત્રો, હું છું મનીષ ભંડેરી. તાજેતરમાં જ અમરેલી કુકાવાવ વડિયાના ધારાસભ્ય ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાએ એક પત્ર છે એ ફરતો કર્યો હતો. સોશિયલ મીડિયામાં એના ટેકેદારો અમરેલી ટાવરના ત્રણ કરોડ રૂપિયા રિનોવેશન માટે કૌશિકભાઈએ મંજૂર કરાવ્યો એવા છાપામાં, સોશિયલ મીડિયામાં ફરતું કરવામાં આવ્યો, મેસેજ ફરતો કરવામાં આવ્યો. તો હું કૌશિકભાઈ વેકરિયાને કહેવા માંગુ છું કે અમરેલીનો જે ટાવર છે એ પૌરાણિક છે, તો એમાં તો તમે શું એવું કરવાના છો કે ત્રણ કરોડ રૂપિયા રિનોવેશનના ખર્ચાના થશે? તમે એમાં સોનાની બારીઓ મૂકવાના છો, સોનાના દરવાજા મૂકવાના છો કે ટાવરની જે ઘડિયાળ છે એ સોનાની મૂકવાના છે? માત્ર ને માત્ર રિનોવેશનના નામે આ ત્રણ કરોડ રૂપિયા જેવી માતબર રકમ મંજૂર કરીને આમાં ભાજપના નેતાઓ અને આગેવાના આગેવાનો અને એજન્સી પૈસા ખાવાનું કામ છે એ થવાનું છે. થોડાક સમય પહેલા અમરેલી રાજમહેલના પણ રિનોવેશનના સત્યાવીસ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા. તો રાજમહેલમાં એવું તો શું કરવાનું છે કે સત્યાવીસ કરોડ રૂપિયા તમારે રિનોવેશનનો ખર્ચ થાય? નવા તમે નળિયા નાખશો, નવી લાકડાની વળીઓ આડીઓ નાખશો, રંગ રોગાન થાય, બારી બાવણા થાય, એ સિવાય તો બીજું તમે શું કરવાના છો? તો એના સત્યાવીસ કરોડ થાય. સત્યાવીસ કરોડમાં તો નવો રાજમહેલ આલીશાન ઊભો થઈ જાય. જો અમરેલી જિલ્લા પંચાયતનું નવું બિલ્ડિંગ ઓગણીસ કરોડમાં ઊભું થઈ જતું હોય તો સત્યાવીસ કરોડમાં જેવો રાજમહેલ ઊભો કરવો એવો નવો રાજમહેલ ઊભો થઈ જાય અને ત્રણ કરોડમાં ત્રણ નવા ટાવર છે અમરેલીમાં ઊભા થઈ જાય. એટલે માત્ર ને માત્ર ટાવરનું રિનોવેશન હોય કે રાજમહેલનું રિનોવેશન હોય, માત્ર ને માત્ર ભાજપના નેતાઓ, ભાજપના આગેવાનો પૈસા ખીચામાં નાખવા માટે, પૈસા ખાવા માટેનો આ ધંધો છે એ કરી રહ્યા છે. અમરેલી શહેર, અમરેલી વિધાનસભા, અમરેલી જિલ્લાની જનતા ભાજપના નેતાઓને સારી રીતે ઓળખી ગઈ છે. આનો જવાબ આવનાર ચૂંટણીઓમાં જરૂર આપશે. અસ્તુ, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.